ઝાલોદ રોડ કન્યાશાળામાં કૃપાલસિંહ છત્રસિંહ ચૌહાણ દ્વારા તેમની ધર્મપત્ની સ્વર્ગસ્થ રંજનબેન ચૌહાણની યાદમાં શાળાની બાળકીઓને કંપાસ બોક્સ તેમજ ચોકલેટ અને બાળકોમાં જરૂરિયાતની વસ્તુ વસાવી શકાય તે માટે અગિયાર હજાર રૂપિયા રોકડની સ્મૃતિ ભેટ અર્પણ કરી હતી. આ પ્રસંગે શાળાની વિદ્યાર્થિનીઓમાં એક અલગ પ્રકારની ખુશી ઝલકી રહી હતી. સાથે જ શાળા પરિવારના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દાતાનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે જ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી પણ કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ આદિવાસી નૃત્ય કરી ઉત્સાહભેર ઉજવણી કરી હતી.
આપણે આમે મારું ચડી મારું સ્વાર્થ મેં કીધું. મને આમ મારો સ્વાર્થ હોય તો મને કહો થાય મેં કીધું. પછી વાલીઓ કે સાહેબ, અમે પૈસા આપશું આખા ફીનો, પણ તમને શાળા બનાવી આલો. કલેક્ટર સાહેબની બી હવે વાત કે હું આ તો વાત સાચી છે. વાલીઓ તકલીફ મારે તો ઉપરનો અને પછી અહીંયા બે રૂમ આલ્યા. હવે સાંભળજો, મને ઉપરના બે રૂમ ફાળવી હવે આ ઓર્ડર છે મારી પાસે લિખિતમાં.
બે જ રૂમ આપ્યા.
એટલે બે રૂમ ફાળવ્યા પછી અહીંયા હવે સાંભળજો, એ બી ખેલ પાછો.
એમાં તો બેહાડો કઈ રીતે?
હવે એ સાંભળજો, ખાલી પેલી સમજજો. બે રૂમ ફાળવ્યા અને અહીંયા બેન ખરી ને એ પ્રિન્સિપાલ.